સો ગાઈઝ, અસલામ વાલેકુમ. તો સ્વાગત છે તમારા બધાનું મારા ન્યૂ બ્લોગમાં. તો અત્યારે જઈ રહ્યા છીએ અમે બજારમાં, કેમ કે બેન આવી છે તો હજી થોડું ઘણું એને લેવાનું બાકી હતું ને થોડું ઘણું મેં કાલે બી લઈ આવ્યા હતા, તો આજે પણ જાય છે ને આજે માસીને એ પણ આવવાના છે બધા ભેગા. તો અમે અત્યારે જઈ રહ્યા છીએ. તો ચાલો નીકળશે. સોફિયા પણ રેડી છે, જોહાન પણ રેડી છે, તો અમે જલ્દી નીકળીએ. અમે નીકળી ગયા છીએ અને જોહાન ને એની મમ્મી બે પાછળ આવે છે અને હું અહીંયા માસીના ઘરે જાઉં છું એને રાડ પાડવા, કેમ કે એ નીકળે બારે તો જલ્દી વહેલાસર જઈએ. અમે અંદર આવી ગયા છીએ, માસીના ઘરમાં બેઠા છીએ. માસી કામ કરે છે, તો હવે એ કામ કરી લે પછી આપણે નીકળી. જો મારા માસી હું આ કામ કરી રહ્યા છે, હવે એ કામ કરી લઈએ પછી અમે નીકળી ફટાફટ. ત્યાં સુધી દુકાનો બંધ થઈ જાય. બેન, દુકાનો બંધ કરવી હે? હા હા બેન, આવો આવો હો, પોતા. સો ગાઈસ, અહીંયા સોફિયા અને જોહાન, અહીંયા માસી અને કનીઝ પણ આવી ગયા છે. હજી એક માસી આવે છે, અંદર છે. અક્ષાબેન તૈયાર થઈ ગયા છે હે ને, અને હું પણ રેડી છું. તો માસી આવે એટલે માસીને લઈને જવાનું છે. ચાલો, રિક્ષા મળી ગઈ છે તો રિક્ષામાં તો બેસો. તો આવે છે માસી. હા, હું બોલાવીને આવું છું. અમને રિક્ષા મળી ગઈ છે ને અમે બેસી ગયા છીએ. હવે અમે જઈ રહ્યા છીએ બજારે અને આજે વાગે છે બપોરના 4, કેમ કે 3:30 કે 4, 3:30, સોરી, 4 નથી વાગતા, તો પહોંચી તો 4 તો વાગી જ જશે. અહીંયા આવી ગયા છીએ બજારમાં અંદર અને અહીંયા આટલો બધો ક્રાઉડ નથી, કેમ કે તડકો છે એના હિસાબે કોઈ નીકળે નહીં. અત્યારે સાંજે ક્રાઉડ. શરૂઆત કરી દીધી છે અહીંયા ચપ્પલ જોવાથી. પહેલાં જોહાન માટે શૂઝ જોઈ રહી છે સોફિયા અને બીજું અમે આગળ જોશું, કંઈક હશે સારું તો લઈ લઈશું, કેમ કે મને તો ચપ્પલ લેવાના છે નહીં. તો જોઈએ હવે આગળ જે થાય. ગાઈસ, અમારી થોડીક શોપિંગ થઈ ગઈ છે અને થોડીક બાકી છે. અહીંયા જો બાબુ સુવાની તૈયારીમાં છે. અહીંયા માસી બેઠા છે, અક્ષા બેઠી છે, તો માસી બીજા ચપ્પલ જોવે છે, તો અમે લોકો અહીંયા બેઠા છીએ. તો હવે લઈ લઈએ પછી અમે આગળ જઈએ બીજી દુકાને, જોઈએ કે શું છે આગળ, કેમ કે કાપડ મને તો ક્યાંય નથી મેળવતો. જોઈએ હવે મળી જશે તો લઈ લેશું. અમે ગાંડી થઈ ગઈ છે, કેમ કે એ મંદિરના ઉપર ટોપી પહેરી. સોફિયા જોહાનિયા ચશ્મા જોવે છે અને એની મમ્મી બધું કાઢી કાઢીને દે છે ચશ્મા એને ટ્રાય કરવા માટે. નહીં જોવું? તને ગમે ને ચશ્મા? અમે ઘરે આવી ગયા છીએ બધી ખરીદી કરીને. અમે અમારે બી એટલો સામાન નહોતો કે પછી આજે મેં કંઈ શૂટ જ નથી કર્યું, કેમ કે બે હાથમાં મારે થેલી ભરાઈ ગઈ હતી. તો ચાલો, હવે ઇફતારીનો ટાઈમ થઈ ગયો છે, તો હવે એનું બધું કરી લઈએ, પછી તમને મળશું.
The next day.
Guys, અમારો જોહાન બાબુ જાય છે એના ઘરે. જોહાન જાય છે ગાઈસ એના ઘરે ને હું જાઉં છું મૂકવા. મારા હાલત જો, કામ કરીને હજી આવી હું છું. ટાટા, ઘરે જાશ ને? હું આવે હો પછી. હાલો સોફિયા બેન, આવજો. સોફિયા બેન તો જો.
થેલકા લઈને બબે બબે જતા હજી દુકાનમાંથી સામાન લેવાનો છે. તો ચલો ગાઈસ, હું એને મૂકી આવું, પછી તમને મળશું. જોવું બાબુ જાય છે અને જોવું બાબુની મમ્મી પણ જાય છે પાછા ઘરે. પાછા આવીને બેટા, હે અત્યારે આપણે આવશું. સો ગાઈસ, હું એ લોકોને અહીંયા મૂકવા આવી છું ને હવે એને મૂકીને અને પછી હું જઈશ ઘરે. ઓકે ગાઈસ, અમારી બસ નીકળી ગઈ છે અને અમે પાછા જઈએ છીએ દરબાર ઘટે, કેમ કે અમે મોડા થઈ ગયા એટલે અમે પાછા દરબાર ઘટે જશે ને અહીંયા ઊભા રહેશે અને પછી બીજી મળશે એમાં જશે ને અમારો હીરો જો હીરો. સો ગાઈસ, અમે દરબાર ઘટે પહોંચી ગયા છીએ. પહેલાં અમે ઊભા હતા કલ્યાણ ચોક પાસે. કલ્યાણ ચોક પાસેથી મળવાની હતી પણ ત્યાંથી નીકળી ગઈ. જીજુને ફોન કર્યો તો એ લોકો એમ કીધું કે અહીંયાથી નીકળી ગઈ છે. તો અમે પાછા દરબાર ઘટે આવ્યા અને હવે અહીંયા ઊભા રહી અને બસની રાહ જોશું. સોફિયાબેનને કહું છું રોકાઈ જાય, પણ નથી રોકાતા બેન. એમને પણ ઘરે જ જવું છે. અમારો બાબુ પણ કહે છે કે રોકાઈ જાવ ને મમ્મી, પણ એને રોકાવું જ નથી, એમને ઘરે જ આવવું છે. નહીં બાબુ, રોકાવું ને મારા દીકરાને રોકાવું છે? હા પાડે છે, હા પાડે છે, તો એને રોકાવું છે. તો કઈ ચલો હવે જોઈએ આગળ બસ આવે છે તો એને બેસાડીને પછી હું જઈશ હવે ઘરે. સો ગાઈસ, ઝોહાન અને સોફિયા વયા ગયા છે એમના ઘરે. તો ઘર ખાલી ખાલી લાગે છે, નકર અત્યારે તો આમ જોહાનનો અવાજ જ આવતો હોય અમારા કાનોમાં. તો ઝોહાન વયો ગયો છે. તો જોહાનની યાદીમાં આ વિડીયો અહીંયા હું સમાપ્ત કરું છું. અને તમને મારો બ્લોગ સારો લાગ્યો હોય તો પ્લીઝ મારા બ્લોગને લાઈક કરો, શેર કરો એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ બી કરતા જાજો અને બેલ આઇકન બી દબાવી દેજો એન્ડ કમેન્ટ કરવાનું ન ભૂલતા. લવ you, Allah Hafiz.